સામાન્ય રીતે ચાની કીટલી પર ચા બનાવનાર વ્યક્તિના હાથમાં ચાપત્તી, દૂધ સહિતની વસ્તુઓ જોવા મળે છે, પરંતુ સુરતના ડુમસ વિસ્તારમાં આવેલી ચાની કીટલી ચલાવતા વિજય કાકા, કે જેઓ કીટલી પર વર્ષોથી ચા બનાવી રહ્યા છે, તેમના હાથમાં તમામ ચીજવસ્તુઓની સાથે માઇક પણ જોવા મળે છે. કીટલી પર સ્પીકર પણ છે કે જેને કારણે જ્યારે તેઓ ગીત ગાતા હોય છે ત્યારે ત્યાં આવનાર લોકો સારી રીતે સાંભળી શકે છે. તેઓ છેલ્લા 20 વર્ષથી સુરત શહેરના ડુમસ વિસ્તારમાં ચાની કીટલી ચલાવી રહ્યા છે, પરંતુ વિસ્તારમાં ચાની કીટલી ચલાવી રહ્યા છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી તેઓ આ ચા બનાવતી વેળાએ હાથમાં માઇક લઈ પ્રોફેશનલ સિંગરની જેમ જૂના ગીતો ગાતા ગાતા કડક ચા બનાવે છે. ચા પીવા આવનાર લોકોને અહીં કેફેનો અનુભવ થાય છે. લોકો આશ્ચર્યમાં મુકાઈ જાય છે કે કઈ રીતે ચા બનાવતી વેળાએ આટલી ઉંમરમાં કોઈ પ્રોફેશનલ સિંગરની જેમ સૂર અને તાલ ચૂક વિના જ જૂના ગીતો પણ ગાય, તેની સાથે ચા પણ બનાવે અને પીરસે પણ છે. સુરતમાં તેઓ કાકા ટી હાઉસના નામથી પ્રખ્યાત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.